ભારત અને કુવૈતના વડાપ્રધાન વચ્ચે રક્ષણ સહકાર સહિત અનેક સમજૂતીઓ પર હસ્તાક્ષર. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કુવૈતના વડાપ્રધાન અહમદ અબ્દુલ્લા અલ અહમદ અલ સબાહ વચ્ચે વ્યાપક ચર્ચાઓ બાદ દ્વિપક્ષીય સંબંધોને મજબૂત બનાવવા માટે અનેક મહત્વપૂર્ણ સમજૂતીઓ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા. આ ચર્ચાઓ, જે વર્ચ્યુઅલ રીતે યોજાઈ, તેમાં રક્ષણ, સાંસ્કૃતિક આદાનપ્રદાન, રમતગમત અને સોલાર એનર્જી સહિતના વિસ્તારોનો સમાવેશ થાય છે. મુખ્ય સમજૂતીમાંથી એક રક્ષણ ક્ષેત્રમાં હસ્તાક્ષર કરવામાં આવ્યું. આ સમજૂતી તાલીમ કાર્યક્રમો, નિષ્ણાંતોના આદાન પ્રદાન, સંયુક્ત કસરતો અને રક્ષણ ઉદ્યોગમાં સહકાર દ્વારા સહકાર વધારવા પર કેન્દ્રિત છે. આ સમજૂતીમાં રક્ષણ સાધનોની સપ્લાય અને સંયુક્ત સંશોધન અને વિકાસ પ્રયાસો માટે જોગવાઈઓનો પણ સમાવેશ થાય છે. આ પગલું બંને દેશોની રક્ષણ ક્ષમતાઓને મજબૂત બનાવશે અને ઊંડા વ્યૂહાત્મક ભાગીદારીને પ્રોત્સાહન આપશે. બીજી મહત્વપૂર્ણ સમજૂતી સાંસ્કૃતિક આદાન પ્રદાન કાર્યક્રમ હતી, જે વિવિધ પ્રકારની કલા, સંગીત, નૃત્ય, સાહિત્ય અને નાટક દ્વારા સાંસ્કૃતિક સહકારને પ્રોત્સાહન આપવા માટે છે. આ પહેલ ભારત અને કુવૈત વચ્ચે સાંસ્કૃતિક સંબંધોને મજબૂત બનાવવાના હેતુથી રચવામાં આવી છે, જે સાંસ્કૃતિક વારસો અને પરંપરાઓના સમૃદ્ધ આદાન પ્રદાનને મંજૂરી આપે છે. રમતગમતના ક્ષેત્રમાં બંને દેશોએ રમતગમતના નેતાઓના આદાન પ્રદાન, રમતગમતના કાર્યક્રમોનું આયોજન અને રમતગમતની દવા, રમતગમત વ્યવસ્થાપન અને રમતગમત વિજ્ઞાનમાં નિષ્ણાંતી શેરિંગ દ્વારા સહકાર વધારવા માટે સંમત થયા. આ સહકાર બંને દેશોના ખેલાડીઓ અને રમતગમતના વ્યવસાયિકોને લાભ આપશે, મિત્રતા અને પરસ્પર વૃદ્ધિની ભાવનાને પ્રોત્સાહન આપશે. ચર્ચાઓ દરમિયાન કુવૈતે આંતરરાષ્ટ્રીય સોલાર એલાયન્સ પ્રત્યેની પ્રતિબદ્ધતાને પણ પુનઃપ્રમાણિત કરી. કુવૈત સોલાર એનર્જીના ઉપયોગને પ્રોત્સાહન આપશે અને સભ્ય દેશોને ઓછા કાર્બન વિકાસ માર્ગોને અપનાવવામાં મદદ કરશે. આ સમજૂતી ટકાઉ વિકાસ અને હવામાન પરિવર્તનનો સામનો કરવા માટે ભારત અને કુવૈતની સંયુક્ત પ્રતિબદ્ધતાને રેખાંકિત કરે છે. આ સમજૂતીઓ ભારત કુવૈત સંબંધોમાં એક નવું અધ્યાય ચિહ્નિત કરે છે, જે વિવિધ ક્ષેત્રોમાં સહકારને ઊંડું બનાવવા માટેની પરસ્પર ઈચ્છાને પ્રતિબિંબિત કરે છે. આ ચર્ચાઓના સફળ સમાપન અને આ સમજૂતીઓ પર હસ્તાક્ષર બંને દેશો વચ્ચેના મજબૂત અને વધતા ભાગીદારીને હાઇલાઇટ કરે છે.